અમે વાડીએ ફુગે આવ્યા, એવા ખોડવા આવ્યા. જો વાંધો.
હા, એ પૂછડી ભૂંડડું તમારા ખેતરમાં ન ઉભે એ ગેરંટી. તો હાવ મફત.
ભૂંડડા અમારે હે ને બહુ ભૂંડડા આવે ને એટલે આ કીક જુગાડ બનાવે, કામ બનાવે. એ ટિંકોરી બાંધીએ કામ થાય, મિનિટ સક્સેસ થઈ જાય તો સારું.
નિકોર.
આપણે
ખેડૂત મિત્રોને રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે એક આપણે નવો નવો જુગાડ બનાવવાનો છે, કારણ કે ભૂંડડાવી કવરાવી દીધા અતિશય, એટલે એક આજ મફતનો જુગાડ બનાવવાનો હોય. મફત, હાવ મફત હો, રૂપિયાનો ખર્ચ નહીં આવે તમારે. આવા વાડીઓમાંથી, ઝારામાંથી, ઝાખરામાંથી બધે ભૂંડડા આવતા હોય તો એને આજ ભગાડવાનો આપણે એક દેશી જુગાડ કરવાનો હોય. હાવ દેશી જુગાડ, મફત. એવા આપણે પાસે પાંચ જુગાડ પડ્યા. મેં એક જુગાડનો વીડિયો વીડિયો મૂકી દીધો ને આજ પાછો બીજો બનાવવાનો. હજી એક, બે ને ત્રણ બાકી પડ્યા જુગાડ, એટલે આજ બીજો જુગાડ છે. તો અને આજે એવો મસ્ત હાવ મફતનો જુગાડ બનાવવાનો હોય. તો હાલો આપણે જુગાડ બનાવવાનો હોય, કઈ રીતના બને ને કઈ રીતના મફત ભૂંડણા ભાગે. ઊભી પૂછડી જવાના હો ભૂંડડા, ઊભી પૂછડી ભૂંડડું તમારા ખેતરમાં ન ઊભે એ ગેરંટી. તો હાવ મફત જુગાડ. તમે થાક્યા હોય ને બધાય, તો આજે આપણે જુગાડ બનાવવાનો હોય. તો હાલો એમાં કાં કાં વસ્તુ જોઈએ ને કઈ રીતના બને એ ટોટલ માહિતી ને મુલાકાત ને કાં કાં જોઈએ હું આપી.
ભૂંડડા અમારે હે ને બહુ ભૂંડડા આવે ને એટલે આ કીક જુગાડ બનાવે, કામ બનાવે એ તમે જોઈજો. આ લાકડા કાપે લીધા, પછી આ આ ડબલા ડુબલિયું લઈ લીધા, પછી કલરના બે ડબલા હે, એ કામ બનાવે એ પૂરેપૂરો વિડીયો જોઈજો, ખબર પડી જાય.
ચાર લાકડી છે ઝીણી, હાવ મફતમાં બને છે હો. જો બે બે એવડ્યા એવડ્યા કતીકડ્યા જોઈએ એટલે શિયાર, પછી આ બે બાસકા જોઈએ. આ આપણે ગમે હાલે, ખાતરના ભૂહાના ગમે એવાના હોય ને.
આ કલરના બે ડબલા હે ખાલી થયા.
હા, આવા કલરના બે ડબલા જોઈએ. બે બનાવાય તો એક બનાવવું તો એક એક વસ્તુ જોઈએ. આ બે ડબલા બરાબર, અને એક દોરી દોરી જોઈએ થોડી, અને આ થોડી ખીવવાની જોઈએ. બ કોઈ માથાકૂટ નહીં. તો હાલો કી બને એ આપણી જોઈએ.
હાલો જો કી
તો આ હે ને એક કતાકડી રાખે, આ જે આ રાખે અહીં રાખે ને જે આ હે ને આમાં ત્રી ત્રીબા માર દેવાના, કોઈ ને જો બરાબર. આપણે હે ને જ્યાં એક દાંડી લાગે ગઈ બરાબર. હે હાવ હેલો બધું મફતનું થાય, તો થોડીક આમાં માથાકૂટ કરવી પડે. આમાં કંઈ હે નહીં બહુ લાંબુ. જો આ એક દાંડી અહીં માર દેવાની. જો આ લાગે ગઈ દાંડી, જો આ દાંડી, આ દાંડી લાગે ગઈ બરાબર. તો એ જ રીતના પાછી આ આપણે બીજી આ માર દેવાની. હા જો બરાબર, અહીં રાખે, અહીં મારી દેવાની બસ. કંઈ થોડીક માથાકૂટ કરીએ એટલે બધું મેળી આવે છે. બરાબર. મણી છે ને રોવરાયો ભૂંડડા મેં. ઓર હવે આ ડબલું લઈ લેવાનું, ડબલું કલરનું ખાલી પતરાનું, એને હોલ પાડી દેવાનું. બરાબર, વચ્ચો વચ્ચ હોલ પાડી દેવાનો. એક અહીં હોલ પાડી દેવાનો, એક આ હોલ પાડી દેવાનો વસો વચ. બરાબર, હે બે હોલ
હાલો.
જે આ હે ને આ હરિયા બે કરતા વાર નાખવાના.
હમ હમ
બરાબર, આ બાંધી દેવાનો ડબલું, પછી આ કાપી નાખવાનું એટલે એટલે.
દોરી રાખવાની.
હા, દોરી તો રાખો, દોરી વગર થોડું હાલે. અહીં કાપી નાખવાનું.
પૂરો વિડીયો જોજો. વિડીયો જોતા હોય એ પછી લાઈક કરજો, સબ સબસ્ક્રાઈબ કરજો.
હાવ મફતનો જુગાડ હે, હાવ મફતનો જુગાડ હે.
આ ભૂંડડા આવે ને એટલે આ બધું કરવું પડે, નકર માંડવી પાસે ઉઠાવે નાખે.
મારા બધા જુગાડ હોય ને હાવ મફતના ભાવના. તમે બે રૂપિયાનો ખર્ચો કઈ નહીં થવા દે, એવા જુગાડું હોય બધે.
હા, તમારે કોઈને આમાં કરવા હોય ને તો વિડીયો જોજો પૂરા પૂરો, એટલે ખબર પડે જાય કે આ કામ બનાવે.
હમ
જો લ્યો.
બરાબર.
હમ
હાવ મફતના ભાવનો હોય જુગાડ. જો આમ બાંધી દેવાની દોરી બે.
જબુ ક્યાં ખોડ્યા, પછી કામ કર્યું તું આ આવ્યો ખોડવા પાછા કઈ,
હા હા, અવાજ ગાજા રાખે અલગ અલગ.
એટલે ભૂંડલા ન આવે.
જો એક દોરી આ, હા એક દોરી આ, બરાબર, બે. પછી બીજી દોરી આપણે અહીંયા બાંધી દેવાની.
ત્રણ દોરી બાંધવા.
તો અહીંયા પછી
મારે ભૂંડડા જ બહુ આવે એટલે વાહે પડે ગયા. કામ કરું,
હમ
ભૂંડણા આપણી જ આવે. માંડવીને દોડવા નૈયાને કાઢે લીધા. હા, ગોડે જ નાખ્યું. પછી આવા કરવા પડે, કામ કરું? થોડી માંડવી કઈ બગડવા દેવાય, મહેનત કરી હોય ને.
હમ
જો આ બાસકામાં બે કોરા કામ હોટિયું બાંધ્યું કામ.
વીડિયો જોતા રહીજો. જો લ્યો, આ ઉકલે જ ઉકલે કામ ન.
માથા કૂટવાનું હા બધું.
હું તો આ જોવા તોય મને આમ માથાકૂટ ને થાય.
ડિસમિસ તો હોલ પાડ.
હમ વારો લીધો.
હમ આ હે ને હોલ પાડી દેવાનો,
અચ્છા,
બરાબર. હવે આ આપણે બાંધ્યું હોય ને આ
મારે કામ તો પડ્યું વાહિંદા નાખવા પર કામ કરવું એવું. આ બનાવે એ જોવું પડે.
હમ ફ્રી હે બધું જુગાડ, ફ્રી. આ ઘરગથ્થો ઉપાય છે આ બધું,
ઓ
બરાબર.
આ અમાર પાડો હોવે ગો જોવો વા ચિંટુ હાલ જો હુવે ગો નીંદર કરે. હજે તેને પીવરાવવાનું હે
હાલો, આપણે હે ને એવું વાડી જઈને ટીંગાડવાનું.
બિસારા.
હા
પછી બાસકું ઉડ્યા રાખીએ ઈ જોજો તમે કી ખખડાટ થતો જાય, ખખડાટ થાય
હા બરાબર. હમ બરાબર. હા, રેડી થયું. એક
તે બનાવ્યું.
એક બનાવ્યું. આને એ ઓલા બાંધવાનું.
હાલો, એવું બાંધીએ ઈ પછી જોજો તો કી બાંધે ઈ ખખડાટ.
હા, એ વાડી જઈને બાંધી. હાલ.
વાડી પૂગે આવ્યા એવા ખોડવા આવ્યા જો બાંધવા.
હા, દેશી જુગાડ, બરાબર. એટલે એવા આગળ હે ને ઓલા કાપવાના હે હાગડાવી નથી, થોડાક કાપે હરાડિયા લાકડા, પછી એમાં દેશી જુગાડ બનાવી જો ને જોજો વિડીયો કેવો છે દેશી જુગાડ.
હજે તો હોટિયું કાપવ્યું પછી એમાં બાંધવા.
તો હાલ, હા, એમાં પછી બાંધવા.
હજે તો ઘે વાડી પૂગે રહ્યા.
હા, એ જે ઘેર જવાની તો વાર હે, ઘરનું નામ ભૂલી જાય.
હાલો એ જો ઘેર કામ ભૂલાઈ.
હાલો, તો અમે જઈએ હાગડાવી હરાડિયા કાપવા, બરાબર. તો થાય વેતા તો અટાણમાં જો વાડીએ પુગાવ્યા
આ સિલાવા હે સિલાવા
ને આ કંઈક કરીએ. હે હા, તો આ હે ને હરાડિયું, આ ત્રાહું ત્રાહું બાંધવું પડે. જો અહીં ત્રાહું જા જબ્બર હે ને એ બાંધવું પડે.
બે બાંધ્યા,
પછી આણી આગળ હે ને એ વિધિ ચાલુ થાય.
જ્યાં બાંધ્યું આ એક અલગ હે ને, હા બે બે બાંધ્યા.
જો આ હે ને આ બાંધવું પડે, એટલે કલમ ન લગાડીએ એના જ એવું હે ને આગળ કામની શરૂઆત થાય, બરાબર.
હા એ એવડે હરાડ્યું.
આમાં હે ને માથાકૂટ મફત આપણે કરવું હોય તો કરવી પડે,
હમ
બરાબર.
આ હે ને માંડવીમાં બેહે ગાંટામાં તડકો ઠાવકો હે,
હમ
દવા સાટી કાલે જ માંડવી ઠાવકી એવું કોઈ વળે ગો. જોવલી હમણાં જવડા ઉતા માંડવી કઈ મારી આંખ ફોડે નાખની.
ચડાવતા
જો આ માંડવી, આ માંડવી આજ તડકો બહુ હે ને, એ ટિંકોરી બાંધીએ કામ થાય, મિનિટ સક્સેસ થઈ જાય તો સારું.
ટિંકોર
આપણે વિડીયો પૂરો પૂરો જોજો બસ. હા મહેનત કેટલી કરીએ જો બધા બાંધે.
જો પવનની ને એટલે હોટી.
જો આ રીતના વાગે. ઓલો હાવજ કે ગરજ ના કરતો હોય હાવજ, એટલે ઓલા હે ને ઊભી પૂછડી ભાગે.
હા,
આજે આ અવાજ આવે ઓલા હાવજ જેવો.
આવે અવાજ આવે ને જો.
હા
પછી હજી ખોડવાનું બાકી છે. આ
હા, જો આમ.
જે ઈ બાસકું હું ફેર્યા રાખે છે, અવાજ આવ્યા રાખે. કઈ
હા,
ઓલા ભૂંડડા કઈ હોય ને સેટેરા હોય તો ન આવે, ભાગે જાય કે આ કીક હે. હજી એક ખોડવાનું બાકી છે. હાલો ખોડે દઈએ, બે ખોડવા.
તો આપણો આવતો જુગાડ. તો આ જુગાડ તમને કેવો લાગ્યો અને અખાતરો કરજો તમારા ખેતરમાં. હાવ મફત છે, આમાં કોઈ ખર્ચો આવતો નથી, બરાબર. ઘરગથ્થો આ ઉપસાર હે. તો તમે આવો જુગાડ કરે અને પછી મને કીજો કે આ કેટલો સફળ થાય, બરાબર. આવો મેં જુગાડ કર્યો, બરાબર. જો આ અવાજ આવ્યા રાખે, આ વા પવન ઓછો હોય કદાચ કાન પડ્યો ન સમજાવવા દે જો. એટલે આ જુગાડ તમને કેવો લાગ્યો તો મારા વાલા લાઈક કરજો. તો જય માતાજી.
ઓહો જામ જાડેજાના.